એકવાર સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વિવાદમાં આવી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો વધુ એક છબરડો સામે આવ્યો છે. પરીક્ષામાં હાજર વિદ્યાર્થીઓને ગેરહાજર ગણાવ્યા. વારંવાર રજૂઆત છતાં વિદ્યાર્થીઓને નથી જવાબ મળી રહ્યો. વિદ્યાર્થીઓએ બીકોમ સહકાર વિષયની પરીક્ષા આપી હતી. સમગ્ર ઘટનામાં એનએસયુઆઈએ પણ વિરોધ નોંધાવ્યો. પરીક્ષામાં હાજર હોવા છતાં રિઝલ્ટ ગેરહાજર બતાવે છે તેવું વિદ્યાર્થીઓ જણાવી રહ્યા છે. યુનિવર્સિટીને 15 દિવસ પહેલા રજૂઆત કરી હતી અને વિદ્યાર્થીએ આ કહ્યું છે કે 15 દિવસ પહેલા તેઓએ રજૂઆતો કરી છે. માસ્ટર ડિગ્રીના અભ્યાસક્રમમાં એડમિશન લેવું છે છતાં કોઈ નિરાકરણ નથી આવી રહ્યું.
બીકોમ સેમ 6ની એક્ઝામ દીધી હતી, જેમાં મને સહકાર સબ્જેક્ટ છે તેમાં હાજર હોવા છતાં ગેરહાજર કરેલ છે અને જેના પુરાવા મારી પાસે છે અહીંયા. અને મેં રજૂઆત કરી હતી યુનિવર્સિટીમાં આજથી 15 દિવસ પહેલાં, પણ કાંઈ રિસ્પોન્સ નથી મળ્યો અને કોલેજ તરફથી પણ અરજી દીધેલી છે, પણ તોય યુનિવર્સિટીવાળા કાંઈ જવાબ નથી દેતા.
પાસ કરવામાં આવે. અમારી પાસે અમુક વિદ્યાર્થીનો ડેટા છે, તો ચાવડાભાઈ જે આપણે છે તેમનો જો ડેટા બતાવું તો એમના એક રિઝલ્ટમાં જ અહીંયા આપણે જોઈએ છે કે એબસન્ટ બતાવવામાં આવી રહ્યું છે, પણ ત્યારબાદ તો તે એબસન્ટ હોય, તે હાજર ના હોય.
રાજકોટ.